નમસ્તે મિત્રો, આજે વાત કરીશું વસંત પંચમીના એ રહસ્ય વિશે જે કદાચ તમે નહીં જાણતા હો. વસંત પંચમીના દિવસે પીળો રંગ જ કેમ પહેરવામાં આવે છે અને આ દિવસનું રહસ્ય શું છે? કેવી રીતના મા સરસ્વતીના પ્રાગટ્યથી આખી દુનિયાને વાણી મળી? વસંત પંચમી પાછળની રોમાંચિક કથા શું છે અને આ દિવસે ઘરમાં કઈ રીતના સરળ પૂજા કરવી જોઈએ? વિડીયોના અંતે હું તમને એક ખાસ મંત્ર પર જણાવીશ જે વિદ્યાર્થીઓ માટે વરદાન સમાન છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પૌરાણિક કથા મુજબ જ્યારે ભગવાન બ્રહ્માએ આ બ્રહ્માંડની રચના કરી ત્યારે તેમણે પૃથ્વી પર નદીઓ, પહાડો અને વનસ્પતિ તો બનાવી, પણ કંઈક ખૂટતું હતું. આખી પૃથ્વી પર સ્મશાન જેવી શાંતિ હતી. બ્રહ્માજીએ પોતે પોતાની રચના જોઈને ઉદાસ હતા. તેમને લાગ્યું કે અવાજ વગર આ સૃષ્ટિ નિર્જીવ છે. બ્રહ્માજી ભગવાન વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુ ભગવાને તેમને સૂચન કર્યું કે સૃષ્ટિને સજીવ બનાવવા માટે જ્ઞાન અને વાણીની દેવીની જરૂર છે. ત્યારે બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી જળ લીધું અને મંત્રોચ્ચાર સાથે હવામાં છાંટ્યું. તત્કાલ આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ ધરતી પર આવ્યો અને સફેદ વસ્ત્ર ધારણ કરેલી એક દેવી પ્રકટ થયા. તેમના ચાર હાથ હતા. બે હાથમાં વીણા, એક હાથમાં પુસ્તક અને એક હાથમાં માળા. આ દેવી એટલે મા સરસ્વતી. બ્રહ્માજીની વિનંતી પર જેવી દેવીએ પોતાની વીણાનો તાર છોડ્યો, આખી સૃષ્ટિમાં ધુજારી પેદા થઈ. પક્ષીઓ ગાવા લાગ્યા અને મનુષ્યને ભાષા મળી. એ દિવસ હતો મહાસુદ પાંચમ, જેને આપણે વસંત પંચમી તરીકે ઉજવીએ છીએ. આ હતી વસંત પંચમીની પવિત્ર કથા. મિત્રો, હવે આપણે જાણીશું વસંત પંચમીના દિવસે પીળા રંગનું મહત્વ. તમે જોયું હશે કે વસંત પંચમીએ બધે પીળો રંગ છવાયેલો હોય છે, પણ કેમ? કારણ કે આ દિવસથી ઋતુરાજ વસંતનું આગમન થાય છે. ખેતરોમાં સરસવના પીળા ફૂલો ખીલી ઉઠે છે. પીળો રંગ એ સમૃદ્ધિ, ઉર્જા અને જ્ઞાનના પ્રકાશનું પ્રતીક છે. આ દિવસે પ્રકૃતિ પોતે મા સરસ્વતીનું પીળા વસ્ત્રોથી સ્વાગત કરે છે. જો તમે ઘરે પૂજા કરવા માંગતા હોવ તો આ સરસ સ્ટેપ ફોલો કરો. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પીળા રંગના વસ્ત્રો પહેરો. એક બાજટ પર પીળું કપડું પાથરી મા સરસ્વતીની મૂર્તિ અથવા તસવીર પધરાવો. દેવીને પીળો ફૂલ અર્પણ કરો અને કેસરનું તિલક કરો.
તમારી પેન, પુસ્તકો માની મૂર્તિ પાસે મૂકો. પ્રસાદમાં બુંદીના લાડુ, કેસરી શીરો અથવા પીળા રંગનું ફળ ધરાવો. પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરો: ઓમ એમ સરસ્વતાય નમઃ. તો મિત્રો, આ હતી વસંત પંચમીની પવિત્ર કથા અને વિધિ. જ્ઞાન એ સૌથી મોટું ધન છે અને મા સરસ્વતીના આશીર્વાદ આપણી સાથે હંમેશા રહે તેવી મારી પ્રાર્થના. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો. જો તમે આપણી સંસ્કૃતિ અને તહેવારો આવા જ રહસ્ય જાણવા માંગતા હોય તો અત્યારે જ અમારી ચેનલ રાધે રાધે 1651ને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમે અમારો કોઈ વિડીયો મિસ ન કરી શકો. તમારા ફેમિલી ગ્રુપમાં આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય મા સરસ્વતી જરૂર લખજો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.